અમદાવાદમાં સિટી બસના ડ્રાઈવર કંડક્ટરની દાદાગીરી જોવા મળી છે. 663 નંબરના ડ્રાઈવર કંડક્ટરને માર માર્યાનો મુસાફરનો આરોપ છે. મુસાફરે બસમાં ઉલટી કરતા એને માર માર્યાનો આરોપ છે. કંડક્ટરે સાફ કરવાનું કહીને દંડો માર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. માર મારતા ઘાયલ મુસાફરના હાથમાં ઈજા પણ થઈ. મુસાફર પરિમલ ગાર્ડન નજીક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હાથમાં ફ્રેક્ચર થતા સળિયો નાખવો પડે તેવી સ્થિતિ સર્જાઈ છે.
क्या हुआ? क्या हुआ? क्या?
अरे उल्टी हुआ था, गर्मी से तो उल्टी कर दिया। ये फटाक से पाइप निकाला, वहां से मारने लगा।
क्या हुआ?
मैं वोमिट कर दिया, उल्टी कर दिया।
हाँ, वोमिट, हाँ तो
उसके बाद एक ड्राइवर आया, पाइप लेकर मारने लगा।
पाइप लगा के मार दिया। ड्राइवर कौन है? ये भाई ड्राइवर है। ओ भैया, કેમ માર્યું તમે?
હા ભાઈ, વોમિટ કરી એટલે.
તમને અધિકાર આપ્યો છે ભાઈ મારવાનો?
સાફ તો કરવું પણ બીજું કોણ બે?
સાફ કરતો તો માણસ તો કેમ માર્યું તમે?
ના ના, નહીં કરતો ભાઈ, બે વખત કીધું.
તો મારવાનો અધિકાર તમને કોણ આપ્યો?
आके पहले मारने चालू कर दिया।
કપડું.
ક્યાં?
बोलना चाहिए, साफ ना करे तो मारे। ये भी एक।